નમસ્કાર મિત્રો, હું Doctor બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી એ યુટ્યુબ ચેનલ Doctor Babuમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો વિષય છે Pyometra in cattle and buffalo. મિત્રો, સાદી ભાષામાં વાત કરીએ તો Pyometra એટલે કે ગર્ભાશયની અંદર રસી એટલે કે પરું થઈ જવું, અને ઘણા કેસમાં તો એ રસી એટલી બધી વિપુલ પ્રમાણમાં હોય છે કે 5-5, 10-10 લીટર જેટલું પસ યુટ્રસમાંથી નીકળતું હોય છે. અને આ કન્ડિશનમાં પાયોમેટ્રાને જો પ્રોપરલી ટ્રીટ કરવામાં ના આવે તો એ કેસમાં લગભગ પશુનું મૃત્યુ નક્કી હોય છે. એટલે પાયોમેટ્રાને બહુ સારી રીતે એ રીતે હેન્ડલ કરવામાં આવે, જેથી કરીને પાયોમેટ્રાની ટ્રીટમેન્ટ આપ્યા પછી પશુ બિલકુલ નોર્મલ થઈ જાય, ખાવા પીવામાં નોર્મલ આવી જાય, દૂધ ઉત્પાદનમાં પણ નોર્મલ આવી જાય, પાછળના તબક્કે જતાં કોઈ એને મેટ્રાઇટિસ ટાઈપનો પ્રોબ્લેમ ન થાય કે રિપીટ બ્રીડિંગનો પ્રોબ્લેમ ના થાય અને પશુ પહેલાં કે બીજા પ્રયત્ને જ તરત ગાભણ પણ થઈ જાય. એ બહુ ખાસ અગત્યની વાત છે. બાકી Pyometra આડેધડ આપણે ટ્રીટમેન્ટ કરીશું તો કદાચ પશુ ખાતું પીતું થઈ જશે, પણ પાછળના એના કોમ્પ્લિકેશન વધી જશે. એટલે મિત્રો, Pyometra કઈ રીતે હેન્ડલ કરવું એ આપણે પાછળથી જોઈશું, પરંતુ Pyometra થવાના એક કારણો આપણે જોઈ લઈએ. તો જે કેસમાં એબોર્શન થતું હોય, ખાસ કરીને બ્રુસેલોસિસના કેસીસમાં જે એબોર્શન થતું હોય, અને એમાં પણ જો શરૂઆતના 5 મહિના સુધીના ગાળામાં એબોર્શન થતું હોય, એ વખતે બચ્ચું અને આખું પ્લેસેન્ટા, બચ્ચા ઉપર પ્લેસેન્ટા આખે કવર થયેલો, આખે આખું બધું બહાર આવશે. તો એ કેસમાં પ્લેસેન્ટા અંદર રહી નહીં જાય, થોડું ઘણું ઇન્ફેક્શન રહેશે તો પાછળના તબક્કે કદાચ મેટ્રાઇટિસ થવાના ચાન્સીસ રહેશે, પરંતુ એ કેસમાં એબોર્શન નહીં થાય. પરંતુ જે કેસમાં પ્લેસેન્ટા રિટેન થશે, પ્લેસેન્ટા પડશે નહીં. બ્રુસેલોસિસના તો ઘણા કેસમાં એવું પણ તમે જોયું હશે કે પશુ પ્રેગ્નન્ટ હોય, એબોર્શન ન થયું હોય છતાં જ પણ એક એક બબે લીટર જેટલું પસ ડ્રેન થતું હોય છે. એટલે આ પસ ગર્ભાશયમાંથી આવતું હોય છે, એટલું બધું પાયોમેટ્રિક કન્ડિશન થઈ જતી હોય છે. અને એવા કેસમાં જ્યારે એબોર્શન થાય તો એ કેસમાં પ્લેસેન્ટા રિટેન્ડ જ થાય, એ પ્લેસેન્ટા આપણે જાતે રિમૂવ કરવો પડે છે. અને એ વખતે જો પૂરેપૂરી કાળજી ના લીધી હોય તો પાછળના તબક્કે Pyometra થવાના પૂરેપૂરા ચાન્સીસ હોય છે. પછી બીજા નંબરે જે પશુને ગરમીમાં આવ્યું અને આપણે બુલથી ફેરવ્યું હોય, એ બુલ જો અગાઉ કોઈ બીજા ઇન્ફેક્ટેડ પશુને ફળેલો હોય તો એનું ઇન્ફેક્શન આમાં આવતું હોય છે. પરંતુ આવા કેસમાં કે લાખે એકાદ કેસમાં જ Pyometra ડેવલપ થતું હોય છે, બાકી મેટ્રાઇટિસ ડેવલપ થવાના ચાન્સીસ વધારે હોય છે. ત્રીજા નંબરે જે કેસમાં આપણે ડિસ્ટોકિયા કે ટોર્શન હેન્ડલ કરતા હોય અને રફલી હેન્ડલ કર્યું હોય, પૂરેપૂરા એસેપ્ટિક પ્રિકોશન ના લીધા હોય, એ કેસમાં પણ ડિસ્ટોકિયા કે ટોર્શન રિલીવ કર્યા પછી પાછળ જતો આરઓપી થવાના ચાન્સીસ પૂરેપૂરા હોય છે. અને એ કેસમાં જો આરઓપી પણ તમે પ્રોપરલી હેન્ડલ ના કરો, થોડો ઘણો પ્લેસેન્ટા અંદર રહી જાય, તો એ કેસમાં પણ Pyometra થવાના ચાન્સીસ હોય છે. અને છેલ્લે કે જે કેસમાં વિયાયા પછી પ્રોલેપ્સ થયું હોય, ચાહે એ વજાઇનલ પ્રોલેપ્સ હોય કે યુટ્રાઇન પ્રોલેપ્સ હોય, એને પણ જો રફલી હેન્ડલ કર્યું હોય, પૂરેપૂરા એસેપ્ટિક પ્રિકોશન ના લીધા હોય, એના લીધે બહારનું ઇન્ફેક્શન અંદર દાખલ થયું હોય અને એ ઇન્ફેક્શનના લીધે Pyometra ડેવલપ થતું હોય છે. એટલે મિત્રો, આજે 3-4 કન્ડિશનના લીધે Pyometra ડેવલપ થતી હોય છે. જો આપણે પૂરેપૂરી કાળજી લઈએ તો આ ચારેય કન્ડિશનમાં Pyometra થતું આપણે અટકાવી પણ શકીએ. પરંતુ Pyometra થાય તો પાછળથી એની પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપવી એ જ એનો એક વિકલ્પ છે. હવે બીજી વાત કરીએ તો Pyometra થાય તો પછી એના કોમ્પ્લિકેશન પણ એવા ઘણા બધા થતા હોય છે કે જેના લીધે પશુ બિનઉપયોગી થઈ જાય. તો Pyometra થાય તો શક્ય એટલી વહેલી તબક્કે એની આપણે સારવાર પણ કરી લેવી જોઈએ, જેથી કરીને એના કોઈ કોમ્પ્લિકેશન ના થાય અને પશુને પાછળથી ગાભણ થવામાં કે વિયાવામાં પણ કોઈ તકલીફ ના પડે, ખોરાકમાં અને દૂધ ઉત્પાદનમાં પણ આવી જાય. એટલે પાયોમેટ્રાનો જો કોમ્પ્લિકેશન ગણીએ તો જે Pyometra થાય એ વખતે પશુના ગર્ભાશયમાં જે પસ વધારે પડતું ભરાઈ જાય, એના લીધે ઇરિટેશન થતું હોય, પશુ કોન્સ્ટન્ટ સ્ટ્રેનિંગ કરી જતું હોય, એના લીધે જે એનો પસ ડિસ્ચાર્જ એની જમીન ઉપર પાછળના ભાગે ઘણો બધો ઠલવાતો હોય છે. ફાઉલ સ્મેલિંગ પસ હોય ત્યાં આપણને ઊભા રહેવું પણ ના ગમે એવી એક કન્ડિશન થતી હોય છે. બીજા નંબરે કે આ જે પસ ડિસ્ચાર્જ છે એના લીધે આજુબાજુ બાંધેલા પશુ હોય કે ઘણી વખતે માણસોમાં પણ એનું ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ હોય છે. એટલે આવી વસ્તુ ન થાય એટલા માટે પાયોમેટ્રાને પણ જલ્દી આપણે હેન્ડલ કરવું જોઈએ. ઘણી વખતે એવું બને કે જે પશુ પેશાબ કરતું હોય કે પોદળો કરતું હોય તો એ જે પસ ડિસ્ચાર્જ થતો હોય એ ડ્રેન થઈને નીચે અડરના ભાગે જાય. અડરના ભાગે જાય એટલે પછી ટીટ મારફતે એસેન્ડિંગ ઇન્ફેક્શન થઈને મસ્ટાઇટિસ થતું હોય છે. અને પાયોમેટ્રામાં મસ્ટાઇટિસ એસેન્ડિંગ ઇન્ફેક્શનથી એકદમ કોમન વસ્તુ છે. એટલે જે કેસમાં Pyometra હોય એ કેસમાં મસ્ટાઇટિસ થવાના ચાન્સીસ પૂરેપૂરા હોય, એટલા માટે પણ આપણે એને વ્યવસ્થિત રીતે હેન્ડલ કરી લેવું જોઈએ. હવે જે કેસમાં Pyometra થાય એ કેસમાં પશુ એકદમ ઓફફીટ પણ થઈ જતું હોય છે. યુટ્રસની અંદર આખું પસ ભરાઈ જાય એટલે આખું યુટ્રસ એકદમ એલર્ટ થઈ ગયેલું હોય અને એના લીધે યુટ્રસનું ઇન્વોલ્યુશન પણ ઝડપી ના થાય, એટલે પશુ દૂધ ઉત્પાદન પણ ના આપે, પૂરેપૂરું દૂધ ઉપર ના આવે, પૂરેપૂરું ખોરાક ઉપર પણ ના આવે અને દૂધ ઉપર પણ ના આવે. પછી જો એ કન્ડિશન વધારે ચાલુ રહે તો ધીમે ધીમે ક્રોનિક કન્ડિશન થાય અને પાછળથી એ ગર્ભાશયનું, યુટ્રાઇન બોડીનું અથવા તો ફેલોપિયન ટ્યુબનું અથવા તો ઓવરીનું બોડી સાથે એડેઝન પણ થઈ જતું હોય છે.
અને આ બધામાં પણ જો તમે ટ્રીટમેન્ટ પરફેક્ટલી ના આપી હોય તો એવા કેસમાં પશુને શરૂઆતના તબક્કે તો ખાલી સામાન્ય તાવ આવશે, પછી પાછળ જતો એમાંથી સેપ્ટિસેમિયા અને ટોક્સેમિયા થાય અને પશુનું ડેથ પણ થતું હોય છે. એટલે મિત્રો, આજે પાયોમેટ્રાના જે કોમ્પ્લિકેશન છે એ કોમ્પ્લિકેશન ન થાય એટલા માટે પાયોમેટ્રાની કન્ડિશનને બને એટલી ઝડપી અને પૂરેપૂરી પરફેક્ટલી ટ્રીટ કરવી જોઈએ, તો જેથી કરીને પશુ એની નોર્મલ કન્ડિશનમાં આવી જાય. તો હવે એની જે ટ્રીટમેન્ટની આપણે વાત કરીએ તો જે કેસમાં Pyometra થયું હોય, આપણે એની ટ્રીટમેન્ટ આપવા માટે ગયા હોય તો જે પશુનું Pyometra હોય એ પશુને બહાર ખુલ્લી એવી જગ્યાએ આપણે સૌથી પહેલાં તો બાંધી દઈએ કે જેથી કરીને આપણને કામ કરવામાં અનુકૂળતા રહે. એનું રિસ્ટ્રેનિંગ પરફેક્ટ કરીએ. પછી એનિમલના બોડી વેઇટ પ્રમાણે અડધો કે પોણો એમએલ, વધુમાં વધુ અડધો પોણો એમએલ, એનાથી વધારે નહીં, ઝાયલેજીન આપી દેવાનું, જેથી કરીને પશુ સ્ટ્રેનિંગ નહીં કરે અને આપણને કામ કરવામાં સરળતા રહેશે. પછી આપણે ટોટલી એ સેપ્ટિક પ્રિકોશન સાથે હાથે ગ્લોવ્સ લગાવવાના, મોઢા ઉપર માસ્ક પણ લગાવવાનો, એપ્રોન પણ લગાવવાનો, ગમબૂટ પણ લગાવવાના અને પાછળના ભાગે 4થી 5 ડોલ જેટલું પાણી અને દરેક ડોલમાં 5 લીટર દીઠ 1થી 2 ગ્રામ જેટલું પીપી પાવડર નાખી અને સોલ્યુશન તૈયાર કરવાનું. અને આ પીપીનું સોલ્યુશન ઇન્ટ્રાયુટ્રાઇન આપણે ઇરિગેટર ટ્યુબ મારફતે ઇરિગેટ કરવાનું. આ બધું પાણી ધીમે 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 ઇરિગેટ કરવાનું. સાથે બીજી એક પાઇપ એ રીતે રાખવાની કે એ યુટ્રસની અંદરથી પાણી બધું બહાર ડ્રેન થઈ જાય. પાયોમેટ્રાની કન્ડિશનમાં યુટ્રસનું સર્વિક્સ મોટે ભાગે 2, 3 કે 4 આંગળી જેટલું ખુલ્લું હશે અને તમે બંને પાઇપ આરામથી મૂકી શકશો. એટલે એક ઇરિગેટરની પાઇપ અંદર દાખલ કરવાની અને બીજી એક પાઇપ અંદરથી બહાર લાવવાની. જે ઇરિગેટરની પાઇપ અંદર દાખલ કરી છે એ ઇરિગેટરમાં ધીમે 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 જેમ જેમ પાણી અંદર ઉતરે એમ પીપી સોલ્યુશન રેડતા જવાનું અને બીજી જે પાઇપ આપણે અંદરથી બહાર જે ગોઠવી છે એના મારફતે અંદરનું ફ્લુઇડ અને વોટર બધું જે બહાર નીકળે એ રીતે ડ્રેન કરી નાખવાનું. આ રીતે 4થી 5 ડોલ પાણી અંદર આપણે ઇરિગેટ કરીશું એટલે મોટાભાગનું યુટ્રાઇન ડિસ્ચાર્જ કે જે પસ છે એ બધું બહાર આવી જશે. એકવાર બધું ડિસ્ચાર્જ બહાર આવી ગયા પછી બધું ફ્લુઇડ બધું નીકળી શકે એટલું બધું ફ્લુઇડ કાઢી નાખવાનું, કોઈ થોડું પણ વોટર અંદર રહે નહીં એ કાળજી રાખવાની. થોડું ઘણું રહે તો પણ આપણે દવાના સપોર્ટથી પણ આપણે એ કાઢી નાખવાનું રહેશે. અને એ બધું પત્યા પછી છેલ્લે એની અંદર જરૂરિયાત મુજબ 10, 12 કે 16 ફ્યુરિયા ગોળી અંદર મૂકી દેવાની. એટલે ફ્યુરિયાના લીધે ઇન્ટ્રાયુટ્રાઇન જે ઇન્ફેક્શન છે એ પણ આપણે ચેક કરી શકીશું. પછી એનું પેરેન્ટલ ટ્રીટમેન્ટ ચાલુ કરવાની. એમાં આપણે ડેક્સ્ટ્રોઝ આપીએ. ડેક્સ્ટ્રોઝની અંદર ફિનાડાઇન અથવા તો વેટાલ્જીન 20-25 ml જરૂરિયાત મુજબ, ઇન્જેક્શન એમ્પીક્લોક્સ 3થી 4 ગ્રામ અથવા તો સેફ્ટી ઉપર સોડિયમ 1 ગ્રામ અથવા તો સેફ્ટીઓફર સોડિયમ વિથ ટાઝોબેક્ટમ જેવી કન્ડિશન એ પ્રમાણે આપણે એન્ટીબાયોટિક સિલેક્ટ કરવાનું. ત્રીજા નંબરે એન્ટીહિસ્ટામિનિક તરીકે એવિલ, ઇન્જેક્શન આઇસોફ્લુડ 4થી 5 ml, injection ટોનોફોસ્ફોન, ઇન્જેક્શન એપિડોસિન અને ઇન્જેક્શન કોન્સિપ્લેક્સ. આટલી વસ્તુ ઇન્ટ્રા વેનસ બોટલની અંદર આપણે આપી દેવાની અને સ્લોલી બોટલ જવા દેવાની. બોટલ પૂરું થાય પછી પશુ જો થોડું ઘણું સ્ટ્રેનિંગ કરતું હોય તો એને જાળી પાડી દો. ઇન્ટ્રામસ્ક્યુલર તરીકે પહેલા દિવસે ઇન્જેક્શન લ્યુટાલેન્જ આપી દો, બોડી વેઇટ પ્રમાણે 5થી 10 ml. અને પશુને પછી 2 કે 4 દિવસ પૂરતું એવી જગ્યાએ બાંધવાની વ્યવસ્થા કરો કે એથી એનો પાછળનો ભાગ થોડો ઊંચો રહે અને આગળનો ભાગ નીચો રહે, જેથી કરીને સ્ટ્રેનિંગ ન કરે. હવે જે આપણે ગર્ભાશયનું ઇરિગેશન કર્યું એ રીતે 2થી 3 દિવસ ફરીથી પાછું એનું ઇરિગેશન કરવાનું. વત્તા જે પેરેન્ટલ ટ્રીટમેન્ટ આપી, ડેક્સ્ટ્રોઝ, ફિનાડાઇલ, એન્ટીબાયોટિક, એવી એન્ટીહિસ્ટામિનિક, આઇસોફ્લુડ, ટોનોફોસ્ફોન, એપિડોસિન કે કોન્સિપ્લેક્સ, આ બધી જ વસ્તુ 4થી 5 દિવસ ફરજિયાત આપવાની. એના લીધે ગર્ભાશયનું ટોનોફોસ્ફોન કે એપિડોસિનના લીધે ગર્ભાશયનું સંકોચન એકદમ ઝડપી થશે, બધો જ ડિસ્ચાર્જ જે બધો છે બહાર આવી જશે. પેલી બાજુ આપણે ગર્ભાશયનું પીપીથી ઇરિગેશન કરીશું ને ઇરિગેશન કર્યા પછી ફ્યુરિયા બોલસ મૂકીશું, એના લીધે પણ એનું બધું ઇન્ફેક્શન એકદમ ચેક થઈ જશે. એટલે 3, 4 કે 5 દિવસની ટ્રીટમેન્ટ આપ્યા પછી ગર્ભાશય ઓલમોસ્ટ નોર્મલ પોઝિશનમાં આવી જશે, કોઈ પણ જાતનું ઇન્ફેક્શન નહીં હોય અને એનું ઇન્વોલ્યુશન પણ ઝડપી થઈ જશે. જેટલું ઝડપી ઇન્વોલ્યુશન થાય અને પશુ જેટલું ઝડપી ખોરાક ઉપર આવે એટલું દૂધ ઉપર પણ આવી જાય અને પશુ એક વખતે ખોરાક ઉપર અને દૂધ ઉપર નોર્મલ આવી જાય, ગર્ભાશયમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ન રહે, તો ફરીથી જ્યારે પશુ 1.5-2 મહિને કે 3 મહિને ગરમીમાં આવશે એ વખતે ગર્ભાશયમાં કોઈ ઇન્ફેક્શન નહીં હોય, કોઈ જાતનો બગાડ નહીં હોય, એના લીધે મેટ્રાઇટિસ પણ ડેવલપ નહીં થાય અને પહેલી કે બીજી હીટમાં પશુ કન્સીવ પણ થઈ જશે. એટલે મિત્રો, આજે પાયોમેટ્રાના કેસને એકદમ પરફેક્ટલી હેન્ડલ કરો, કોઈ પણ જાતની ઉતાવળ ના કરો અને જરૂર જેટલી પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપો. 3, 4, 5 દિવસ પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપો, સમયસર વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ આપશો તો ગમે એવો પાયોમેટ્રાનો કેસ હશે તો પણ એમાં પરફેક્ટલી રિઝલ્ટ મળશે. બાકી જો એ કેસને તમે રફલી હેન્ડલ કરશો તો એ કેસમાં પાછળ જતો એડહેઝન પણ થશે, ગર્ભાશયનું પૂરેપૂરું ઇન્વોલ્યુશન પણ નહીં થાય, પશુ પૂરેપૂરા દૂધ ઉત્પાદન ઉપર પણ નહીં આવે, ખોરાક ઉપર પણ નહીં આવે. ઘણી વખતે પાછળ જતો પણ સેપ્ટિસેમિક અને ટોક્સેમિક કન્ડિશન ડેવલપ થતી હોય છે અને પશુ મૃત્યુ થતું હોય છે. એટલે મિત્રો, જે આજના વિડીયોમાં આપણે વાત કરી Pyometra કઈ રીતે હેન્ડલ કરવું અને એની ટ્રીટમેન્ટ વિશે, એ મારા આખા ફિલ્ડના અનુભવો અને મારી પ્રેક્ટિસના અનુભવના બધો નિચોડ આ વિડીયોમાં મેં રજૂ કર્યો છે. આશા રાખું કે આ વિડીયો પણ તમામ પ્રેક્ટિશનર મિત્રોને ગમશે અને એટલો ઉપયોગી સાબિત પણ થશે. મિત્રો, બીજો વિડીયો સારો લાગે તો બીજા મિત્રો સાથે અચૂકથી શેર કરજો. આજના વિડીયોનું અહીંયા હું સમાપન કરું છું. બીજા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય ભારત, જય પશુપાલન. આભાર.